સુરતમાં સતત ત્રણ દિવસથી ખાડીપુરની સ્થિતિને લઈ અનેક સોસાયટીઓમાં પાણી ભરાયા છે, ત્યારે સીમાડા ખાતે આવેલા ગીતાનગરમાં સગર્ભા મહિલાને ફાયરના જવાનો હોસ્પિટલમાં ખસેડી હતી. surat શહેરમાં ધોધમાર વરસાદ વરસતા શહેરના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી, ત્યારે સુરતના સીમાડા વિસ્તારમાં ફરી એકવાર ખાડીપુરનો પ્રકોપ જોવા મળ્યો. સુરતમાં છેલ્લા ત્રણ દિવસથી ખાડીપુરના પાણીમાં ગળાડૂબ ગીતાનગર વિસ્તારમાં આજે છવ્વીસ જૂન ગુરુવારના રોજ પણ ત્રણથી ચાર ફૂટ જેટલું પાણી ભરાયેલું છે. એક આઠ માસની સગર્ભા મહિલાની અચાનક તબિયત લથડતા પીડા શરૂ થતાં તંત્રને જાણ કરાઈ હતી. ગૌરીબેનને પીડા શરૂ થતાં તબિયત લથડતા પરિવાર માટે ચિંતાનો માહોલ સર્જાયો છે. ચારે બાજુ પાણી ભરાયેલા હોવાથી હોસ્પિટલ પહોંચવું અશક્ય બન્યું. તાત્કાલિક પરિવાર દ્વારા સ્થાનિક તંત્રને જાણ કરાતા ફાયર વિભાગની ટીમ તુરંત જ સક્રિય થઈ. સમયનો બગાડ કર્યા વગર ફાયર વિભાગના જવાનો બોટ લઈ સંદીપભાઈના ઘરે પહોંચ્યા. ત્રણથી ચાર ફૂટ ઊંડા પાણીમાં બોટ મારફતે પહોંચી જવાનોએ અત્યંત સાવચેતીપૂર્વક ગૌરીબેનને બોટમાં બેસાડ્યા. પાણીની ગંભીર પરિસ્થિતિ વચ્ચે પણ ફાયર વિભાગની ટીમે પોતાની ફરજ બજાવી ગૌરીબેનને સુરક્ષિત રીતે પર્વત પાટિયાની શ્રીજી હોસ્પિટલ પહોંચાડ્યા હતા. હોસ્પિટલમાં તબીબો દ્વારા ગૌરીબેનની તાત્કાલિક સારવાર શરૂ કરાઈ તો ડોક્ટરે જણાવ્યું હતું કે હાલ ગૌરીબેનની સ્થિતિ સામાન્ય છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.